વડોદરા શહેર ગણેશ મહોત્સવના રંગે રંગાઈ રહ્યું છે, ત્યારે શ્રીજીની આગમન યાત્રાનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ફતેગંજ વિસ્તારના જાણીતા અને પ્રખ્યાત આઈ લવ ઇન્ડિયા ગ્રુપ દ્વારા આયોજિત ગણેશજીના આગમન કાર્યક્રમમાં ગઈકાલે ભવ્યતા અને ભક્તિનો અનેરો સંગમ જોવા મળ્યો. આ યાત્રામાં મોટી સંખ્યામાં ગણેશ ભક્તો જોડાયા હતા અને ડીજે વીસી કિંગના તાલે ઝૂમ્યા હતા. વરસાદની હેલી હોવા છતાં ભક્તોનો ઉત્સાહ સહેજ પણ ઓછો થયો ન હતો. સૌ કોઈ મન મૂકીને આ ઉજવણીમાં સામેલ થયા હતા. આ ગ્રુપની ખાસિયત એ છે કે તેઓ દર વર્ષે પોતાની પરંપરા મુજબ ગણેશજીની પ્રતિમાની સ્થાપના કરે છે. આ વર્ષે આગમન યાત્રામાં આદિવાસી નૃત્ય અને તિરંગા થીમ પર આકાશમાં બલૂન ઉડાવીને યાત્રાને વધુ આકર્ષક બનાવવામાં આવી હતી. આ દ્રશ્યોએ સૌનું ધ્યાન ખેંચ્યું હતું અને હાજર રહેલા લોકોએ આ અદ્ભુત ક્ષણોને પોતાના મોબાઈલમાં કેદ કરી લીધી હતી.
की राह देख रहे हो?